રાજસ્થાનમાં હાલમાં ચૂંટણી પ્રચાર કાર્ય પૂરજોશમાં ચાલી રહ્યું છે. રાજસ્થાનમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી, ગૃહપ્રધાન અમિત શાહથી લઈને મુખ્યપ્રધાન અશોક ગેહલોત ચૂંટણી સભાઓ ગજવી રહ્યા છે. આગામી પચીસ નવેમ્બરે રાજસ્થાન વિધાનસભાની ચૂંટણી યોજાનાર છે, તો આ માટે રાજસ્થાનમાં સુરક્ષા બંદોબસ્ત ચુસ્તપણે દાખવવામાં આવશે તેવી વાત વહેતી થઈ છે. ગુજરાતથી રાજસ્થાનની ચૂંટણીમાં સુરક્ષા વ્યવસ્થાનો હિસ્સો બનવા માટે હોમગાર્ડ જવાનો હાલ તો રવાના થઈ ગયા છે. તો આ તરફ મળતી માહિતી મુજબ અરવલ્લી જિલ્લાના પાંચસો કરતાં પણ વધારે હોમગાર્ડ જવાનો રાજસ્થાનમાં દસ જેટલી બસ મારફતે રવાના થવાના છે, જેમાં અરવલ્લી જિલ્લામાંથી પાંચસો કરતાં પણ વધારે હોમગાર્ડ જવાન રાજસ્થાન પહોંચ્યા છે. આ બંને જિલ્લામાંથી રવિવાર અને સોમવારે હોમગાર્ડ જવાનો રવાના થયા હતા, જે ચૂંટણી પ્રક્રિયામાં સુરક્ષા ફરજ નિભાવીને સત્યાવીસ નવેમ્બરે ગુજરાત ખાતે પરત ફરવાના છે. વધુ માહિતીની વાત કરીએ તો અરવલ્લી જિલ્લામાંથી દસ ખાનગી બસ મારફતે જવાનોને રવાના કરવામાં આવ્યા હતા અને આ જવાનો સાથે હોમગાર્ડના મોડલ અધિકારી મનીષ પુરોહિત અને ડી એમ દેસાઈ તથા સુપરવાઇઝર એસ ડી પટેલ સહિતના અધિકારીઓ પણ ચૂંટણી ફરજની સેવા માટે રવાના કરવામાં આવ્યા છે.
विधानसभा चुनाव दो हज़ार तेईस, जिला बांसवाड़ा राजस्थान से जिला अरवली गुजरात पाँच सौ होमगार्ड लेने के लिए आए हैं हम कानून व्यवस्था ड्यूटी के लिए, और तीन अधिकारी साथ में आ रहे हैं। यहाँ से बांसवाड़ा अलग अलग बूथों पे, अलग अलग चेक पोस्टों पे इन जाब्ता को लगा के बांसवाड़ा राजस्थान की कानून व्यवस्था कायम कराएंगे और चुनाव बढ़िया से संपन्न कराएंगे।
વિધાનસભા રાજસ્થાન બે હજાર ત્રેવીસ ચૂંટણી બંદોબસ્ત માટે રાજસ્થાન સરકારે અરવલ્લી જિલ્લાના પાંચસો ને ત્રણ પ્લસ અધિકારી સાથે ત્યાંના જવાબદાર અધિકારીઓ ચૂંટણી બંદોબસ્તમાં લઈ જવા માટે અહીં અરવલ્લી જિલ્લા ખાતે આવેલ છે અને અહીંથી પાંચસો ને ત્રણ અધિકારી સાથે આજે મેઘરજ મથકેથી રાજસ્થાન ચૂંટણી બંદોબસ્ત બે હજાર ત્રેવીસનો કરવા માટે બંદોબસ્ત કરવા માટે અને કાયદો અને વ્યવસ્થાની જાળવવાની માટે અરવલ્લી જિલ્લાના પાંચસો હોમગાર્ડને ત્યાં બાંસવાડા જિલ્લામાં ફાળવી આપેલા છે રાજસ્થાન સરકારે. જેથી અમે લોકો આજે હું ડીએન દેસાઈ, શામળાજી યુનિટ ઓસી અને અમે બધા જ સભ્યો સાથે નિષ્કામ સેવા, રાષ્ટ્ર સેવા કરવા માટે રાજસ્થાન ચૂંટણી બંદોબસ્ત બે હજાર ત્રેવીસ માટે જઈ રહ્યા છીએ.